દેડકો, પીલું, કીડી, ઉંદર અને ભમરો એમ પાંચેય મિત્રો ફરવા નીકળ્યા. ભમરાભાઈ તો ઉડતા ઉડતા જઈ રહ્યા હતા અને દેડકાભાઈ તો કૂદતા કૂદતા જઈ રહ્યા હતા. પીલું, ઉંદર, કીડી તો ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. એ બધા મિત્રો ફરતા ફરતા એક સરોવર કાંઠે આવી પહોંચ્યા. સરોવરનું પાણી જોઈને દેડકાભાઈ તો ખૂબ ખુશ થઈ ગયા અને બોલ્યા, ચાલો ચાલો આપણે તરીએ. એમ કહીને દેડકાભાઈ તો પાણીમાં કૂદી પડ્યા. પણ અમને તો તરતા નથી આવડતું, પીલું, ઉંદર, કીડી અને ભમરાએ એમ કહ્યું. દેડકાભાઈ તો હસવા લાગ્યા અને બોલ્યા, અમને તો તરતા પણ નથી આવડતું. આ સાંભળીને પીલું, ઉંદર, કીડી અને ભમરાને બહુ જ ખરાબ લાગ્યું. પછી એ ચારેય ભેગા થઈને વિચારવા લાગ્યા અને કહેવા લાગ્યા, આપણને તરતા નથી આવડતું તો શું થયું? હા, આપણે તરવાનો ઉપાય શોધવો જોઈએ. ચાલો તો આપણે એક નાવડી બનાવીએ. હા હા, ચાલો ચાલો. પીલું તો પાંદડું લઈને આવે છે. ઉંદર તો દોડતો દોડતો જાય છે, એક નાળિયેરની કાચલી લઈ આવે છે. કીડીબેન જઈને એક લાકડી લઈ આવે છે. ભમરાભાઈ તો ઉડતા ઉડતા જઈને દોરી લઈ આવે છે અને બધા નાવડી બનાવવા લાગ્યા. ઉંદરભાઈએ તો અંદર જઈને એક કાણું પાડ્યું. કીડીબેને તેમાં તો લાકડી ગોઠવી દીધી. પીલુએ તો લાકડી ઉપર પાંદડું મૂકી દીધું અને ભમરાભાઈએ તો દોરી વડે પાંદડું બાંધી દીધું અને આવી રીતે પાંદડાનું સળ બનાવી દીધું અને આવી રીતે આખી નાવડી તૈયાર થઈ ગઈ. પછી તો બધા ભેગા મળીને નાવડીને ધક્કો મારીને સરોવરમાં લઈ ગયા અને બધા એક પછી એક નાવડીમાં ચડવા લાગ્યા.
અને પછી પવન આવતા જ પાંદડું તો હલવા લાગ્યું
અને તેમની નાવડી ચાલવા લાગી. પીલું, ઉંદર, કીડી અને ભમરાને તો ખૂબ મજા પડે છે દેડકાભાઈને જોઈને અને બધાય હસવા લાગે છે. દેડકાભાઈ તો તેમની મસ્તીમાં જ તરી રહ્યા હતા. પછી દેડકાએ પાણીમાંથી માથું બહાર કાઢ્યું અને કિનારા તરફ જોયું તો ત્યાં તો એના મિત્રો કોઈ ત્યાં હતા જ નહીં. પાછળથી પીલું, ઉંદર, કીડી અને ભમરાનો અવાજ આવે છે અને બોલે છે, દેડકાભાઈ પાછળ તો જુઓ. અને દેડકાભાઈ પાછળ જુએ છે તો બધા મિત્રો નાવડીમાં જઈ રહ્યા હતા.
આ જોઈને દેડકાભાઈને ખૂબ નવાઈ લાગી.
એમને પણ નાવડીમાં બેસવાની ઈચ્છા થઈ.
અને કહેવા લાગ્યો, અરે અરે, ઊભા રહો, ઊભા રહો, મારે પણ તમારી સાથે નાવડીમાં બેસવું છે. પણ નાવડી તો શેની ઊભી રહી, એ તો ચાલી પવનના વેગે સડસડાટ આગળ ને આગળ. દેડકાભાઈએ તો ખૂબ છલાંગો મારી નાવડી સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. નાવડી તો ઊભી જ રહેતી નહોતી, આગળ આગળ ચાલવા લાગી.
દેડકાભાઈ તો કૂદતા કૂદતા થાકી જાય છે.
અને કહે છે, હાશ, હું તો થાકી ગયો, અને ત્યાં જ અટકી જાય છે.
પીલું, ઉંદર, કીડી અને ભમરો તો કહે છે, આવજો આવજો, એમ કહીને તેઓ બધા આગળ નીકળી જાય છે.